આ ગાય તાજી આવેલી છે, હમણાં ત્રણ દિવસ વિયાણા થઈ ગયા છે અને બચ્ચું થોડું વીક છે આ ગાયનું. અને આ રેડલી આજે વેચાઈ ગઈ છે. કોઈ પણ ખાસ મિત્રોને ધ્યાન રાખવું કે આ રેડલી વેચાઈ ગઈ છે આજે. ગાય દોવરાય છે. આ ગાય દોવાનું ચાલુ છે. તાજી વિયાયેલી છે આ ગાય. તમામ ગાયો આજે હાજરમાં છે. ગાય દોવાનું ચાલુ છે. તાજી વિયાયેલી છે.